આવી રીતે તમારે ગ્લાસને પાણીની અંદર કરતું જવાનું છે, એટલે તમારે ઘસવું ન પડે, તમારે કોઈ મહેનત જ નહીં. હેલો એવરીવન, આજે આપણે તાંબાના વાસણ એક મિનિટમાં કેવી રીતે સાફ કરવા એ વિડીયો લઈને આવી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. જુઓ, આ મારા તાંબાના વાસણ છે, કેવા કાળા થઈ ગયા છે. આપણે પીતાંબરીનો ઉપયોગ કરીને એને ઘસીને એમ સાફ કરતા હોય છે, પણ આજે હું તમારી માટે એક મસ્ત મજાનો વિડીયો લઈને આવી છું, જે આપણે પાણીમાં જઈને એકદમ નવા જેવા બનાવી દઈશું. તો ચલો શરૂ કરીએ. હવે તમારે એક બાઉલ લેવાનું છે. બાઉલમાં એક ચમચી આપણે મીઠું એડ કરીશું અને એક ચમચી આપણે લીંબુના ફૂલ એડ કરીશું, એટલે કે સાઇટ્રિક એસિડ. હવે બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે, એકદમ એને મિક્સ કરી દેવાની છે. જો આવી રીતે તમે આનું સોલ્યુશન બનાવી અને એટલે મીન્સ કે એનું પાણી બનાવી અને પછી તમે ગ્લાસ અંદર ડીપ કરી દેશો એટલે ગ્લાસ તમારો એકદમ ચમકતો બની જશે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે અંદર પાણી એડ કરીશું. પાણી તમારે એક કપ જેટલું લેવાનું છે, એટલે કે પોણો ગ્લાસ પાણી તમારે લેવાનું છે. હવે આપણે મિશ્રણને સારી રીતે હલાવી લઈશું. લીંબુના ફૂલ એકદમ ઓગળી જવા જોઈએ અને મીઠું પણ ઓગળી જવું જોઈએ. આવી રીતે કરવાથી શું છે કે આપણે કોઈ કેમિકલનો પણ ઉપયોગ ન કરી શકીએ અને ઓછા બજેટમાં અને નુકસાન વગર આપણા વાસણો તાંબાના હોય કે પિત્તળના એને એકદમ ચમકદાર બનાવી શકીએ. હવે લીંબુના ફૂલ અને મીઠું એકદમ સરસ રીતે ઓગળી ગયું છે. હવે હું તમને બતાવું કે આપણે એને કેવી રીતે લગાવશું. હવે આપણે શું કરીશું કે આ પાણીમાં આપણે આ ગ્લાસને ડીપ કરી દેવાનો છે. આપણે અત્યારે લગાવતા નથી, આવી રીતે ડીપ કરી દઈ. તમે જોઈ શકો છો કે જુઓ તરત જ ફેર પડવા લાગ્યો છે ને. આવી રીતે તમારે ગ્લાસને પાણીની અંદર કરતું જવાનું છે, એટલે તમારે ઘસવું ન પડે, તમારે કોઈ મહેનત જ નહીં. ઘણીવાર તો શું આપણે આપણી પાસે પીતાંબરી ન હોય તો લીંબુ લઈ અને પછી એને ઘસીએ છીએ, અથવા તો એને કોઈ પણ કેમિકલવાળો પાવડરથી એને આપણે ઘસીને એકદમ તાંબા જેવો કરી નાખીએ છીએ. પણ તમે જોઈ શકો છો ને, ફક્ત ત્રીસ જ સેકન્ડમાં એકદમ નવા જેવો ગ્લાસ થઈ ગયો છે ને. તમારે ઘસવાની પણ મહેનત પડી નથી પડી ને? તો આ ટ્રીક જરૂરથી ફોલો કરજો. અને હા, જો તમને આવી રીતે મારા બધા નવા નવા વિડીયો પસંદ આવતા હોય ને તો જરૂરથી એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય ને તો my dear friend subscribe કરવાનું તો જરા પણ ન ભૂલશો. મેં વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, નળ કેવી રીતે સાફ કરવો અને વોશ બેસિન કેવી રીતે સાફ કરવું એ બધા જ વિડીયો મેં ચેનલ પર મૂકેલા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. જો હવે સરસ મજાનો ગ્લાસ તમારો થઈ ગયો ને, હવે ખાલી તમે એને વોશ કરી લો તો પણ ચાલે છે ને. એકદમ મસ્ત મજાની ટ્રીક.
ગ્લાસને તો મેં સાફ કરી લીધો છે. હવે આપણે તાંબાનો લોટો છે એને પણ એવી રીતે સાફ કરી લઈએ. બસ તમારે તાંબાના લોટાને પણ આવી રીતે જ કરવાનું છે. તમે જોઈ શકો છો કેટલું ફટાફટ ક્લિનિંગ થાય છે. જુઓ, થઈ ગયું ને એકદમ, જરાય પણ મહેનત પડી છે? નથી પડી ને? હવે આ પાણી જો તમારે વધે ને તો તમે એકાદ બે દિવસ તેનો ઉપયોગ કરી શકો છો, નહીંતર પછી એનો ઉપયોગ વધારે સમય નથી થતો. માટે આ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. જુઓ કેવો સરસ લોટો થઈ ગયો, તમારે જરાય મહેનત પડી?
બસ આ ટ્રીકથી આપણે આવી રીતે તાંબાના વાસણો સાફ કરી લઈશું. તો એકદમ ચકચકાટ બની ગયા છે ને. હવે આપણે એને પાણીથી ધોઈ લઈશું.
હવે મેં સાદું પાણી લીધું છે, એમાં આપણે ગ્લાસને ધોઈ નાખી. જુઓ, તમારે પછી કંઈ લિક્વિડનો કે શેનો ઉપયોગ કરવાની જરૂર જ નથી. એકદમ નવા જેવો ગ્લાસ બની ગયો ને. હું તમને લોટો પણ બતાવું, કેટલો સરસ લોટો. મારો લોટો કેવો કાળો હતો, એકદમ સરસ બની ગયો ને. બસ હવે આપણે એને પાણીથી વોશ કરી દઈએ. જુઓ કેટલો મસ્ત બની ગયો. જુઓ ફ્રેન્ડ્સ, બે જ મિનિટમાં, ફક્ત બે જ મિનિટમાં મારો તાંબાનો ગ્લાસ કેવો નવા જેવો થઈ ગયો અને બે જ મિનિટમાં તાંબાનો લોટો પણ કેવો નવા જેવો થઈ ગયો. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય ને તો જરૂરથી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.